ટોટલ કેટલી આમ લસ્સી બનતી હશે
લચ્છી ચાર હજાર કિલોની દહીંની ચાર હજાર કિલોની લચ્છી.
રોજની? ચાર હજાર કિલોનું ભાઈ લસ્સી ડેલી અહીંયા બને અને ઠંડી ઠંડી. જમ્યા પછી અહીંયા સરસ મજાનો એક એસી હોલ અહીંયા રાખવામાં આવ્યો છે, બનાવવામાં આવ્યો છે, ડોમ જેવું ઊભું કરવામાં આવ્યું છે કે જ્યાં ભાઈ ભક્તો છે ને સરસ મજાનો આરામ કરી શકે.
નેચરલ ડોમ છે
જો ભાઈ ઘણા બધા ભક્તો ચાલીને આવતા હોય છે તો સરસ મજાનો ભાઈ અહીંયા જો આરામ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા.
બધા ભક્તો ચાલી પછી જમવા માટે.
બરોબર,
આ કેમ્પ ત્રણ દિવસ હોય છે. એક દિવસમાં ત્રીસ હજાર કપ આઈસ્ક્રીમ જાય છે.
ત્રીસ હજાર કપ, ઓહો, જોઈ શકો તમે મસ્ત મજાના ભાઈ ગરમીની અંદર તમને આઈસ્ક્રીમ
ત્રીસ હજાર કપ, ટોટલ એક લાખ કપનું ટાર્ગેટ છે.
ભાઈ જો આ પ્રમાણેના લાકડા બાકડા નાખ્યા છે, દેશી સેટઅપ અહીંયા કરેલો છે, ગરમ ગરમ પાણી અહીંયા થાય છે અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા બહેનો માટે અને ભાઈઓ માટે સરસ મજાની એવું નાહવા માટેનું એક જગ્યા કોર્ડન કરીને બનાવેલું છે સેટઅપ અહીંયા.
અને છેલ્લા નવ વર્ષથી અમે પોપકોર્નની સેવા આપી રહ્યા છીએ.
છેલ્લા નવ વર્ષોથી, બરોબર
છેલ્લા નવ વર્ષથી, અને અમે અગિયારસો કિલો પોપકોર્ન બનાવીએ છીએ.
બરોબર.
ચાર પાંચ દિવસની સેવા આપીએ છીએ અને રોજની ત્રણસો કિલો અમે પોપકોર્ન બનાવીએ.
જય અંબે, જય અંબે, જય અંબે મિત્રો. તો નવા વિડીયો સિરીઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે મિત્રો ખેરાલુ પહોંચી ગયા છીએ અને આજના વિડીયોમાં ખેરાલુથી લઈને સતલાસણા સુધીના તમામ સેવા કેમ્પ છે એ તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરીશું. આશા છે કે મિત્રો વિડીયો સિરીઝ જોવાની તમને ખૂબ જ મજા આવતી હશે. તો કોમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવશે. ભક્તોની જે ભારે ભીડ છે, હવે ધીમે ધીમે ભાદરવી પૂનમને હવે ત્રણથી ચાર દિવસ જેટલો સમય બાકી છે, તો હવે ભક્તો ચાલતા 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 ફાઇનલી મિત્રો માં અંબાના ધામમાં નજીક પહોંચી ગયા છે. તો તમને સરસ મજા આવશે, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો આપણે ખેરાલુથી લઈને સતલાસણાના તમામ જે સેવા કેમ્પો છે એ તમને વિડીયોમાં આગળ બતાવીએ છીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ખેરાલુમાં પહોંચી ગયા છે અને અહીંયા સરસ મજાનો એક કેમ્પ લાગેલો છે, જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ખેરાલુ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરસ મજાનો ચા, ગરમા ગરમ ઢોકળાનો કેમ્પ લાગેલો છે, પીવા માટે પાણી અને વિશ્રામો, હા આરામ કરવો હોય તો સરસ મજાનો આવો એક કેમ્પ અહીંયા લાગેલો છે ખેરાલુ નજીક. તો ખેરાલુથી સતલાસણા તરફ જતા જય અર્બુદા સેવા કેમ્પ ખેરાલુ દ્વારા ગરમા ગરમ પૌવાનો ભાઈ મસ્ત મજાનો કેમ્પ લાગેલો છે. અહીંયા મિત્રો શ્રી ચામુંડા મિત્ર મંડળ કલોલ દ્વારા સંચાલિત લાઈવ ફૂલવડીનો એક અહીંયા કેમ્પ છે, ચા અને પાણીની સેવા. અને આગળની બાજુ તમને મિત્રો બતાવું, જો હાઈવે પર હવે ધીમે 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 હવે ટ્રાફિક એ વધવા લાગ્યો છે, ભક્તોની જે ભારે ભીડ છે જે તમને વિડીયોમાં જોવા મળવાની છે. અને આગળ એક મોટો એક કેમ્પ લાગેલો છે, એ શેનો છે હું તમને આગળ વિડીયોમાં બતાવું છું.
તો અત્યારે મિત્રો આપણે ખેરાલુમાં પહોંચી ગયા છે અને સરસ મજાનો મારી પાછળ તમે જોઈ શકો છો ભક્તોની ભાઈ ભારે ભીડ આ જગ્યા પર જોવા મળે છે. શેની ભીડ છે ખબર છે? અહીંયા લસ્સીનો એક કેમ્પ લાગેલો છે, જોઈ શકો છો અહીંયા ગૌરી ગજાનંદ સેવા કેન્દ્ર ખેરાલુ સંચાલિત. અત્યારે આટલી પુષ્કળ ગરમી પડી રહી છે અને આ ગરમીમાં ભાઈ ઠંડક આપતી લસ્સીનો કેમ્પ અહીંયા લાગેલો છે. તો આ કેમ્પની ડિટેલ આપણે જાણીએ. કે જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
તો આપણું આ જે લસ્સીનો જે કેમ્પ છે કેટલા વર્ષોથી આપણે સેવા આપીએ છીએ, થોડી ઘણી માહિતી છે ને એ થોડી શેર કરજો.
અમારે બે હજાર ચારથી આમ તો ચાલુ કર્યું, પાઉચથી ચાલુ કર્યું હતું અને પહેલાં પછી સફરજન કર્યા, પછી લીલા નાળિયેર કર્યા, હવે લસ્સીનું ચાલુ કર્યું છે.
બરોબર બરોબર.
એટલે ત્યાંથી અમારે ઓગણીસ વર્ષથી ચાલુ જ છે.
ઓગણીસ વર્ષથી કન્ટિન્યુ ચાલે, બરોબર ને?
હા, કન્ટિન્યુ ચાલુ.
એટલે ટોટલ કેટલી આમ લસ્સી બનતી હશે
લસ્સી ચાર હજાર કિલોની, દહીંની ચાર હજાર કિલોની લસ્સી.
રોજની? ચાર હજાર કિલોનું ભાઈ લસ્સી ડેલી અહીંયા બને અને ઠંડી ઠંડી. જો હું પાછળ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, અંદર આવી જાવ જો તમે.
હા, એ અંદર કાજુ ને બદામની છીણ નાખીએ છીએ અને પેલી માવા લચ્છી બનાવીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ.
બરોબર, માવા લસ્સી ડ્રાયફ્રૂટ ને બધું નાખીને.
હા, નાખીને
અને ટોટલ કેટલી કીધી તમે એકવાર કહેજો પાછું? ચાર ચાર હજાર કિલો દહીંની સરસ મજાની ભાઈ લસ્સી અહીંયા મળે છે.
ચાર હજાર કિલો દહીંની.
અને દાદા આપણે આ કેમ્પ છે ને કઈ તારીખ સુધી આપણે રહેવાનો છે એ બી કહી દો.
આ કેમ્પ અમારે આ ગૌરી ગજાનંદની અંદર અમે રાણી ચાંદખેડાના ઘાટલોડિયા ત્રણેય મિત્ર મંડળ ભેગા થઈને ઓગણીસ વર્ષથી ચલાવીએ છીએ.
બરોબર બરોબર. અને કઈ તારીખ સુધી ચાલવાનો છે?
આ અમારો હજુ આ અમારો છેલ્લો દિવસ છે, પણ આ ગૌરી ગજાનંદનો હજુ ચાલુ રહેશે ત્રણ ત્રણ દિવસ.
ચાલુ રહેશે ને? બરોબર છે. તો આ આ બાજુથી નીકળો તો અચૂકથી તમે સેવા લેજો. બાકી બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
મિત્રો અહીંયા માણેકબેન બેચરદાસ પટેલ પરિવાર તરફથી અહીંયા ચા, નાસ્તો, ભોજન, મેડિકલ અને વિસામાનો એસી હોલ છે. જી હા મિત્રો, જો એસી હોલ અહીંયા આ બાજુ મસાજ કેન્દ્રનો એક કેમ્પ લાગ્યો છે, એ તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો આપણે ખેરાલુમાં છીએ અને સમય જોઈ શકો છો તમે, હવે બે વાગવાને હવે પંદર મિનિટનો સમય બાકી છે અને આટલા સમયમાં જનરલી બધા યાત્રિકોને ભાઈ ભૂખ લાગતી હોય તો આજે તમારા માટે એક જોરદાર કેમ્પ અહીંયા તમને બતાવી દઈએ છીએ. માણેકબેન બેચરદાસ પટેલ સંચાલિત એક કેમ્પ છે કે જ્યાં તમને મસાજ સેવા, જમવાનું, આરામ કરવો હોય બધું જ તમને વિશાળ કેમ્પ છે અને એસી વાળો હોલ. હા, એ બધી માહિતી તમને વિડીયોમાં આગળ બતાવીએ છીએ. તો જય અંબે બધાને. પહેલાં તો આપણું જે કેમ્પ છે ને એની જે પણ થોડી ઘણી માહિતી છે ને એ આપણા દર્શક મિત્રો સાથે થોડી શેર કરજો.
જય અંબે.
કેટલા વર્ષોથી આપણે સેવા આપીએ છીએ અને શું શું સેવાઓમાં આપીએ?
આ આ સેવા અમે પાછલા ત્રણ દિવસ ત્રણ વર્ષથી આપી રહ્યા છે.
બરોબર
માતાજીની કૃપાથી આ બધું થઈ રહ્યું છે, બરાબર. અને હું એ પણ હજુ છું કે હજુ અમને માતાજી પ્રેરણા કરે કે હજુ અમે આવો પ્રોગ્રામ આનાથી પણ સુંદર કરી શકીએ.
બરોબર છે, બરોબર છે,
બી બસ એટલો જ હું બધાને જય અંબે કહું.
આપણે અહીંયા આગળ લગભગ ચાર એક પાંચ દિવસનો કેમ્પ હોય છે.
ઓકે,
એમાં અમે બપોરનું પાકું ભોજન આપીએ છીએ.
બરોબર
પાકું ભોજનમાં બપોરે મોહનથાળ હોય છે, બરાબર છે. પછી બુંદી બી રાખીએ છીએ, શીરો બી રાખીએ છીએ, ગરમા ગરમ પૂરી આપીએ છીએ, એના અંગાથી પાપડ આપીએ છીએ, જોડે ફૂલવડી આપીએ છીએ, ઢોકળા હોય તો ઢોકળા બી આપીએ છીએ, પછી દાળ ભાત રાખીએ છીએ એના અંગાથી, બરાબર છે. એ લગભગ સવારે દસ વાગ્યાથી મોડીને લગભગ બે ત્રણ વાગ્યા સુધી જ્યાં સુધી પબ્લિકનો માહોલ રહે એટલે લગભગ એકાદ ટંકમાં અમારે ચારથી પાંચ હજાર માણસનું બપોર રસોડું બને છે.
ચારથી પાંચ હજાર માણસ સેવા લે છે એમ ને?
હા, ચારથી પાંચ હજાર માણસનું સેવા લે છે, બરાબર છે.
બરોબર બરોબર. તો સરસ મજાનું જો અંદર બેસવાની કરેલી છે સુવિધા,
અને અને સાથે સાથે જમ્યા પછી અમે આરામની સુવિધા પણ અંદર હોલમાં આપી છે.
એસી હોલ.
હા, એસી હોલમાં, બરાબર છે. એસી હોલમાં એની સુવિધા છે. અને જમણવાર પત્યા પછી અમે ને બપોરે લાઈવ ઢોકળાનો પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ ત્રણ વાગ્યા પછી.
બરોબર, ત્રણ વાગ્યા પછી.
લાઈવ ઢોકળા, ચા, કોફી અને નાસ્તો, બરાબર.
હા
એ પતરે સોજે પાછું ભાજી પાવ હોય અને એનાથી બુંદી આપીએ છીએ બધું. અને બીજા દિવસે મગપુરી, મરચાં શાક, ડુંગળી બધું. મતલબ રોજ અલગ અલગ મેનુ, પાંચે દિવસ મેનુ અલગ અલગ હોય છે. રોજ લગભગ દિવસના અમારે કદાચ સવારના સોજના લગભગ આઠથી દસ હજાર માણસનું જમણવાર થાય છે અને નાસ્તાના તો એક્સ્ટ્રા થાય છે. જો આપણે અહીંયા આગળ આખો હોલ છે એસી ટાઈપનો, એમાં આપણે કુલર, પંખાનું વ્યવસ્થા છે અને પૂરેપૂરી ઊંઘવા સુધીની આરામની, મતલબ ભોજન પછી તરત એનો આરામ માટે પૂરેપૂરી આપણે એનું
બરોબર. એટલે બપોરે ભાઈ અત્યારે જોઈ શકો છો કે બે વાગ્યાની આજુબાજુ સમય થયો છે ને આટલા ટાઈમમાં જનરલી બધા ભક્તો જમી લે. જમ્યા પછી અહીંયા સરસ મજાનો એક એસી હોલ અહીંયા રાખવામાં આવ્યો છે, બનાવવામાં આવ્યો છે, ડોમ જેવું ઊભું કરવામાં આવ્યું છે કે જ્યાં ભાઈ ભક્તો છે ને સરસ મજાનો આરામ કરી શકે.
નેચરલ રૂમ છે. એમાં
જો ભાઈ ઘણા બધા ભક્તો ચાલીને આવતા હોય છે તો સરસ મજાનો ભાઈ અહીંયા જો આરામ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.
બધા ભક્તો ચાલી પછી જમવા માટેનું
પણ આપણો આ જે સેવા કેમ્પ છે ને એ કઈ તારીખ સુધી ચાલવાનો છે?
આ બારસના રાત્રે પૂર્ણાહુતિ, મતલબ કે કાલની રાત.
ચાર રાત્રે બાર વાગ્યા સુધી,
કાલ રાત સુધી ચાલશે.
કાલ રાત સુધી.
બરોબર બરોબર છે, કાલ રાત સુધી ચાલશે.
હમ કાલ રાત સુધી ચાલશે.
સરસ મજાનો કેમ્પ છે, બધી જ સુવિધાઓ, મેડિકલ છે, ભોજન છે, નાસ્તો છે અને જો તમારે આરામ કરવો હોય અને મસાજર બધી વસ્તુ આ કેમ્પમાં તમને મળી જવાનું છે.
મસાજ કરવા તો બી મશીન છે, જેના કોઈ
અને આ બાજુ જો ખેરાલુ બાજુ તમે આવતા હોય ને તો સેવાનો લાભ અચૂકથી લેજો. મા અંબા સર્વની મનોકામના પૂરી કરે એ સાથે આપણે બોલ મારી અંબે, જય જય અંબે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રુદ્ર મિત્ર મંડળ ખેરાલુ દ્વારા આયોજિત સેવા કેમ્પ એક ચાલી રહ્યો છે. અહીંયા સરસ મજાની ચાનો એક કેમ્પ છે અને બપોરનો સમય થઈ ગયો છે એટલે રથવાળા બધા ઊભા રહીને ભાઈ રેસ્ટ કરે છે અને મસ્ત ગરમા ગરમ ચા પીવા છે. એની આગળ ગોગાધામ દાસજ આઈસ્ક્રીમ સેવા કેમ્પ છે મિત્રો, જો જોઈ શકો છો તમે અહીંયા. તો અત્યારે આપણે સફરને કન્ટિન્યુ કરીએ છીએ અને સરસ મજાના આટલી પુષ્કળ ગરમી અહીંયા પડી રહી છે અને સરસ મજાનો એક સેવા કેમ્પ છે ભાઈ આઈસ્ક્રીમનો, જોઈ શકો છો તમે. અને આપણી સાથે આખું જે ગ્રુપ છે એ જોડાઈ ગયું છે. બધાને જય અંબે. પહેલા તો જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે.
તો આપણું આ જે કેટલા સમયથી આપણે સેવા આપીએ છીએ એ થોડીક માહિતી છે, થોડીક શેર કરજો.
આપણે કેમ્પ આઈસ્ક્રીમનો કેમ્પ ત્રણ બે વર્ષથી કરીએ છીએ અને આ સ્થળ છે નાનીવાડા અને કેમ્પ ત્રણ દિવસ હોય છે.
બરોબર બરોબર.
એક દિવસમાં ત્રીસ હજાર કપ આઈસ્ક્રીમ જાય છે.
ત્રીસ હજાર કપ, ઓહો, જોઈ શકો તમે મસ્ત મજાના ભાઈ ગરમીની અંદર તમને આઈસ્ક્રીમ
ત્રીસ હજાર કપ, ટોટલ એક લાખ કપનું ટાર્ગેટ છે. અને કેમ્પ દસમ, અગિયારસ અને બારસ ત્રણ દિવસ કેમ્પ ચાલે છે.
ત્રણ દિવસ સુધી ચાલે ને, દસમ, અગિયારસ ને બારસ સુધી.
અને કેમ્પનું કેમ્પનું નામ ગોગાધામ દાસજ આઈસ્ક્રીમ સેવા કેમ્પ છે.
બરોબર છે. તો જોઈ શકો છો ભક્તોની ભાઈ ભારે ભીડ અહીંયા આપણને જોવા મળે છે. સરસ મજાની ગરમીની અંદર સેવા આપી રહ્યા છે. તો મા અંબા બધા લોકોની મનોકામના પૂરી કરે એ સાથે આપણે જોરથી ભાઈ એકવાર જય અંબે બોલી દઈએ. બોલ શ્રી અંબે માત.
અંબે માત કી જય.
તો મિત્રો, અહીંયાથી સતલાસણા વીસેક કિલોમીટર બાકી છે ત્યારે મસ્ત મજાનો આ રોડ છે. રોડની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા જોઈ શકો છો અંબાજી પદયાત્રીઓ માટે ગરમ તથા આરામ સેવા કેન્દ્ર માટેનું અહીંયા એક જોરદાર કેમ્પ લાગ્યો છે. અને સરસ વાત તો એ છે કે ભાઈ અહીંયા તમારા નાહવા માટેની સરસ સુવિધા ભાઈએ અહીંયા કરેલી છે. તો બધાને ભાઈ જય અંબે. પહેલાં તો તો આપણે આજે સેવા કેટલા વર્ષોથી આપણે આપીએ છીએ, થોડી ઘણી માહિતી છે, થોડી શેર કરજો.
જય અંબે. અમે આ સેવા કેમ્પ ત્રણ વર્ષથી બાંધીએ છીએ અને ગરમ પાણી, ઠંડુ પાણી, લાઈવ બંબો બધી સેવા લે.
બરોબર, ઓકે.
સવારે વધારે પબ્લિક આવે છે, ત્રણ વાગ્યાથી ચાલુ થઈ જાય સવારે ત્રણ વાગ્યાથી ચાલુ થઈ જાય છે.
સવારે વહેલા ત્રણ વાગ્યાથી ચાલુ થઈ જાય. બરોબર બરોબર
જાતે જ પાણી ગરમ કરવાનું ચૂલા બનાવ્યા છે અને ગરમ પાણીના તપેલા પણ મૂક્યા છે.
બરોબર
અને રાત્રે પણ પબ્લિક ખૂબ હોય છે નાહવામાં,
બરોબર. એટલે ચાલી ચાલીને જો તમને થાક લાગે ને, આવું મસ્ત મજાનું ભાઈ હુંફાળું નવ શેકું ગરમ ગરમ પાણી મળી જાય ને તો પચાસ ટકા થાક તો ઉતરી જ જાય કદાચ. બરોબર ને?
થાકી જાય, પચાસ ટકા થાક ઉતરી જાય.
બરોબર છે. અને આખું કેટલા મેમ્બરનું ગ્રુપ છે તમારું?
અમારું ચાર પાંચ મેમ્બર છે અને સેવામાં બધા આવે છે.
બરોબર. તો અત્યારે આપણે એ ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે કે જ્યાં ભાઈ સરસ મજાના અહીંયા ચૂલા એમણે રાખ્યા છે. આખા મોટા તપેલામાં ગરમ પાણી થાય છે. તો ભાઈ આપણે કેટલા તપેલા આપણે રોજ ગરમ પાણી થતું હોય?
અમારા ત્રણ ચાર ચૂલા છે, ત્રણ ચાર ચૂલામાં અમારા તપેલા મૂકેલા છે. બહેનોનું અલગ વિભાગ છે, પુરુષોનો અલગ વિભાગ છે.
બરોબર
મોબાઈલ ચાર્જિંગ બલ્બ પણ વ્યવસ્થા કરેલી છે.
બરોબર. મોબાઈલ ચાર્જિંગ બી તમે અહીંયા કરી શકો છો. બાકી અહીંયા મસ્ત મજાનું ભાઈ જો આ પ્રમાણેના લાકડા બાકડા નાખ્યા છે, દેશી સેટઅપ અહીંયા કરેલો છે. ગરમ ગરમ પાણી અહીંયા થાય છે અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા બહેનો માટે અને ભાઈઓ માટે સરસ મજાની એવું નાહવા માટેનું એક જગ્યા કોર્ડન કરીને એક બનાવેલું છે સેટઅપ અહીંયા. તો બિંદાસ અહીંયા તમે નહીં શકો છો. અને આમ કેટલા યાત્રાળુઓ આવતા હશે દિવસમાં આપણે વાત કરીએ તો?
દિવસમાં કમસે કમ છસો છસો આસપાસ તો રહે છે, છસો આસપાસ.
છસો આસપાસ રહેશે. બરોબર છે. મારી બધાની મનોકામના પૂરી કરે એ સાથે જોરથી એકવાર જય અંબે બોલ દઈએ. જય અંબે.
જય અંબે, જય અંબે.
સતલાસણા મિત્રો અહીંયાથી એક્ઝેક્ટ તેર કિલોમીટર જેટલું અંતર બાકી રહ્યું છે. આપણે સરસ મજાના એક લોકેશન પર ઊભા છીએ, ત્યાં જય અંબે મિત્ર મંડળ દ્વારા લાઈવ પોપકોર્નની સેવા આપતો વિશાળ એક કેમ્પ આપણને જોવા મળે છે. તો આવો અંદર જઈને બધી ડિટેલ છે ને એ તમારા સાથે શેર કરી આવી જાઓ. તો મિત્રો અત્યારે આપણે કિચન સેક્શનમાં આવી ગયા છે અને લાઈવ પોપકોર્ન અહીંયા મારી સામે મિત્રો બની રહ્યા છે. તો થોડી માહિતી સર શેર કરજો કઈ રીતે બને છે.
અચ્છા, અમે જય અંબે મિત્ર મંડળ પોપકોર્ન સેવા કેમ્પ છે અમારો, અને છેલ્લા નવ વર્ષથી અમે પોપકોર્નની સેવા આપી રહ્યા છીએ.
ઓકે, છેલ્લા નવ વર્ષોથી.
છેલ્લા નવ વર્ષથી, અને અમે અગિયારસો કિલો પોપકોર્ન બનાવીએ છીએ.
બરોબર બરોબર.
ચાર પાંચ દિવસની સેવા આપીએ છીએ અને રોજની ત્રણસો કિલો અમે પોપકોર્ન બનાવીએ છીએ. અને હા, અને આ વખતે અમે કંઈક યુનિક કર્યું છે.
ત્રણસો કિલો પોપકોર્ન, બરોબર છે.
અમે આ પેલી બટર સોલ્ટ બનાવ્યા છે કે જે લોકોને જે ટોકીઝોમાં જે ફ્લેવર મળી રહે છે હા, એ સ્વયંસેવકોએ મળી અને આ ફેરી અમે થિયેટરની જેમ લોકો આનંદ માણી શકે ચાલતા ચાલતા, એ પ્રકારનું અમે બનાવ્યું છે.
બરોબર, ઓકે. એટલે મૂવી મલ્ટીપ્લેક્સમાં જે પ્રમાણેનો ટેસ્ટ ને મળતો હોય એવો. હા બરોબર. તમને આવું આઈડિયા કઈ રીતે આવ્યો કે ભાઈ બધા કેમ્પો તો મેં જોયા છે, જમવાના છે, ચા નાસ્તાના અલગ અલગ કેમ્પ લાગતા હોય, પણ પોપકોર્નનો કેમ્પ કઈ રીતે વિચાર આવે તમને કરી?
એકચ્યુઅલમાં અચ્છા, એકચ્યુઅલમાં એવું હતું કે અમે પાણીના પાઉચ કરતા એ બંધ થઈ ગયા પછી અમે કંઈક વિચારતા કે લોકો બગાડ ના કરી શકે અને સારી વસ્તુ બને, એ ટાઈપનું અમે કંઈક યુનિક વિચારતા.
બરોબર. ઓકે. બરોબર. ઓકે.
જ્યારે અમે ટોકીઝ ગયા ત્યારે અમને વિચાર આવ્યો કે પોપકોર્ન બનાવવા જેવી વસ્તુ છે, એટલે અમે આના ઉપર ફોકસ કર્યો મિત્રોએ ભેગા થઈ અને પોપકોર્ન સેવા કેમ્પ કર્યો.
બરોબર બરોબર. ઓકે. બરોબર. તો સરસ સેવા આપી રહ્યા છે. અને હવે તમારું કઈ રીતે પોપકોર્ન બનાવો છો એ થોડું બતાવી દો પહેલાં.
હું બતાવીશ. અચ્છા,
તો આમનું આખું સરસ મજાનું આખું તપેલા જેવું અહીંયા તમને દેખાશે, સરસ મજાનું મિકેનિઝમ પર કામ કરે છે ને એ તમને ભાઈ બતાવીએ.
હું તમને બતાવ્યું,
આવું ક્યાંય મશીન જોવામાં નહીં તમારે આવ્યું હોય, બરોબર છે? તો ઓછું કરજો એકવાર હવે.
જો આ પોપકોર્ન લાઈવ તૈયાર થઈ ગયા છે, બરાબર છે.
બે અને આ ચકેડીની જેમ ગોળ ગોળ ફરે છે, એટલે કયા મિકેનિઝમ પર કામ કરે છે?
હા, એકચ્યુઅલી નીચે સગડો છે અને એના નીચે ગેરબોક્સ ગોઠવેલું છે.
ઓકે ઓકે
એનાથી શું થાય કે મકાઈ અને તેલનું જે મિક્સિંગ થઈ રહ્યું છે એ એના પર્પઝ પાકા પાયે એને મળી રહે અને પોપકોર્ન સારા ફૂટી શકે.
ઓકે ઓકે. બરોબર. તો સરસ મજાના પોપકોર્ન રેડી થઈ જાય ને એટલે ભાઈએ જો આ એક ખાલી હેન્ડલ જેવું રાખ્યું છે, આગળ ઊંચું કરે એટલે બધા પોપકોર્ન જે રેડી થયા છે અંદર એ બધા તમારા નીચે ભાઈ તગારામાં રેડી થઈ જાય અને એ પોપકોર્ન બહાર જતા રહે અને બધા ભક્તો સુધી પહોંચે.
આ જુઓ,
પહોંચી જાય, પહોંચી.
અને જો નીચેનું એક સેટઅપ જોઈ લો તમે, સરસ મજાનું ભાઈ ભાઈએ આગળ જે વાત કરી ને ગેર બોક્સ ગોઠવ્યું છે, જેના કારણે જે રોટેશન છે આખું મશીન થાય છે અને આખું અંદરનું જે સેટઅપ છે ને ગોળ ગોળ ફરે અને સરસ મજાના આપણા આપણા પોપકોર્ન છે ને એ ફૂટીને સરસ રેડી થઈ જાય.
આ છે તેલ.
તેલ.
ઓકે, આ મસાલો એડ કરી દીધેલ છે.
ઓકે.
ઓકે, આ અઢી કિલો મકાઈ છે.
એક વારમાં અઢી કિલો મકાઈ નાખો ને,
એક એક વારમાં અઢી કિલોનો લોટ નીકળે છે અને ત્રણ મિનિટ સુધી ચાલે.
બરોબર. ત્રણ મિનિટ સુધી એટલે નાખીને ત્રણ મિનિટ સુધી ઢાંકી રાખો, ત્રણ મિનિટમાં આપણા પોપકોર્ન રેડી થઈ જાય.
ત્રણ મિનિટમાં, હા, ત્રણ મિનિટમાં અઢી ત્રણ હા ત્રણ મિનિટમાં અઢી કિલો પોપકોર્ન આપણા રેડી થઈ જાય.
બરોબર. ઓકે. તો આ પોપકોર્નનો આપણો જે સેવા કેમ્પ છે ને એક્ઝેક્ટ લોકેશન છે કહી દો, જેથી કરીને કોઈ ભાવિ ભક્ત આ રસ્તેથી નીકળતા હોય તો એ અહીંયાનો સેવા લઈ શકે.
બરાબર. અમારો અહીંયા છે ડભોડાથી આગળ કેસરપુરા સતલાસણા રોડ ઉપર, અને અહીંથી એક્ઝેક્ટ તેર કિલોમીટર છે સતલાસણા, અને ખેરાલુથી સોળ કિલોમીટર પહેલાં આગળ.
ઓકે. બરોબર. અને સતલાસણા અહીંયાથી કેટલા કિલોમીટર હશે અંદાજે? બરોબર છે. બરોબર. ઓકે.
અને અમારા ચાલવાનું કાલ સુધી જ રહેશે, ચોથી તારીખ સુધી.
બરોબર છે. ચોથી તારીખ સુધી કેમ્પ રહેવાનો છે.
હા, સેવા મળી રહેશે.
તો સરસ મજાની બધા ભાઈ સેવા કરી રહ્યા છે. મા અંબા સર્વની મનોકામના પૂરી કરે એ સાથે જોરથી બધા એકવાર બોલ મારી અંબે જય જય બોલી દે. બોલ મારી અંબે જય જય અંબે.
બોલ મારી અંબે.
તો મિત્રો અત્યારે આ રૂટ ઉપર જબરજસ્ત બધા સેવા કેમ્પ આપણને જોવા મળી રહ્યા છે. અને અહીંયા એક જોઈ શકો છો, અંબિકા યુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઘાટલોડિયાનું આખું ગ્રુપ છે અમદાવાદનું. ત્યાં તમને સરસ મજાનો ઇડલી અને સાંભારનો જે સેવા કેમ્પ છે ને એ ચાલી રહ્યો છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે ચાર વાગ્યાનો સમય થયો છે અને ભક્તોની ભારે ભીડ હવે અંબાજી તરફ મિત્રો જઈ રહી છે. તો હવે આ કેમ્પમાં જઈએ અને અંદરની ડિટેલ તમને વિડીયોમાં જણાવીએ. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે કિચનમાં આવી ગયા છે અને સરસ મજાની અહીંયા તમે જુઓ કે વિશાળ તપેલામાં અહીંયા દાળ બને છે. તો સર, આપણે કેટલી દાળ બનતી હશે રોજની વાત કરીએ તો?
રોજની દાળનો કોઈ અંદાજો આમ તો જનરલી હોતો નથી, પદયાત્રીઓ ઉપર આધાર હોય છે કે કેટલા પદયાત્રીઓ રોજબરોજ અહીંથી નીકળે છે.
ઓકે, બરોબર,
પણ લગભગ રોજે રોજ લાઈવ અને ગરમા ગરમ જ છે ને ફ્રેશ ઇડલી અને સંભાર, જે ચૂલામાં સંભાર બનાવીએ છીએ અમે વર્ષોથી, અને આ અમારું સત્તરમું વર્ષ છે, સત્તરમું વર્ષ છે એટલે ચૂલા ઉપર સંભાર બનાવીએ છીએ લાઈવ, જેમ જરૂર પડે એમ સવારે પાંચ સાડા પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી અમે આ કિચન ચાલુ રાખીએ, દસ વાગ્યા સુધી સતત કેમ ચાલુ હોય છે.
ચૂલા પર, બરોબર છે. સત્તરમું વર્ષ, ઓકે. સવારે સાડા પાંચથી રાત્રિના દસ વાગ્યા સુધી સતત કેમ્પ ચાલતો હોય, બરોબર. તો સરસ મજાનો ભાઈ લાઈવ જોઈ શકો છો, ગરમા ગરમ અહીંયા સાંભાર જે છે અને એ પણ આપણા દેશી ચૂલા પર અહીંયા બની રહ્યો છે.
આ ઈડલીનું ખીરું છે.
ઓકે,
આ ખીરું તાત્કાલિક આનો હાથો લાઈન બનાવતા હોય, જેથી કરી અને પદયાત્રિકોને કોઈ સ્વાસ્થ્યને નુકસાન ના થાય એટલા માટે આ જે ઈડલીનું ખીરું છે એ પણ અમે તાત્કાલિક હાથો ઈનોના માધ્યમથી લાવતા હોઈએ છીએ.
બરોબર, ઓકે, બરોબર, ઓકે, બરોબર છે. અને સરસ મજાનું સેટઅપ કરેલું છે, વિશાળ તપેલા અહીંયા જુઓ તમે, ખાલી અંદાજો લગાવી દો કે કેટલું મોટું તપેલું છે. અને લાઈવ ઇડલી પણ આ બાજુ બને છે. તો આપણે કેટલા મશીન છે આપણે અને કેટલી ઇડલી ઇડલી આપણે રેડી થાય?
ઈડલીના અમારી પાસે બે મસાન બે મશીન છે, એક મશીન એક્સ્ટ્રા છે.
ઓકે ઓકે,
એક મશીનમાંથી અંદાજે પંદર મિનિટની અંદર અઢીસો ઈડલી તૈયાર થાય, અઢીસો ઈડલી તૈયાર થાય એટલે આમ જનરલી પંદર મિનિટમાં બે કુકરમાં એક સાથે પાંચસો ઈડલી બહાર આવે અને એ ગરમા ગરમ જ છે ને એને કાઉન્ટર ઉપર લઈ અને સર્વ કરતા હોઈએ છીએ.
પંદર મિનિટમાં અઢીસો ઇડલી નીકળે. ઓકે, બે કુકરના પાંચ. ઓકે, તો જુઓ તમે અહીંયા ઇડલી કદાચ બનીને રેડી થઈ ગઈ છે. હવે ભાઈ હવે નીકાળી જ રહ્યા છે,
આ ઈડલી તૈયાર થઈને આવતી હોય છે. એ ઈડલી તાત્કાલિક જે આ બહેનોના માધ્યમથી તાત્કાલિક ગરમ ગરમ કાઢી અને ટોપલીમાં મૂકી ભરી અને પછી બહાર કાઉન્ટર ઉપર લઈ જવામાં આવતા હોય છે.
તો અહીંયાથી બધું રેડી થઈને કાઉન્ટર પર પહોંચી જાય.
અને આ અમારા જે રસોડાનો સ્ટાફ છે લગભગ સત્તર વર્ષથી એકનો એક સ્ટાફ છે.
ઓકે, બરોબર,
હા, આ જે ઈડલી સંભાર પીરસવામાં આવે છે એ બાઉલ અમે લગભગ વસાઈ જ લીધેલા છે અને આ બાઉલની પણ સફાઈનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે.
ઓકે, બરોબર. એટલે પ્રોપર અહીંયા સફાઈ વફાઈ બધું થઈ જાય,
હા, ત્રણ ત્રણ પાણીએ ગરમ પાણી, સાબુના પાણી અને ચોખ્ખા પાણી ધોવાયા પછી પણ અહીંયા સફાઈ થતી હોય છે બાઉલની.
બરોબર છે. અને ત્યારબાદ
અને આ બાઉલ આ બાઉલ અમારા પોતાના વસાયેલા જ છે મંડળ દ્વારા.
ઓકે, બરોબર છે. અને ત્યારબાદ હવે ભક્તોને બાઉલમાં ગરમા ગરમ અહીંયા ઇડલી સંભાર પીરસવામાં આવે.
હા, અને બીજું કે અમારે ત્યાં ઈડલી સંભારમાં બિલકુલ બગાડ નથી આવતો, કારણ કે બાઉલ અહીંયા મૂકીને જવાના હોય છે એટલે જે પણ પદયાત્રી, હા હા હા, બહાર રોડ રોડ ઉપર બી અમારો કોઈ ફૂડ વેસ્ટ નથી આવતો.
ઓકે, એટલે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને કોઈ કચરો પણ ના થાય, બાઉલ અહીંયા જ તમારે મૂકીને જવા પડે. એટલે ના, એટલે એક બહુ સરસ તમે ચલાવી રહ્યા છો આખું આ સેવા કેમ્પ.
હમ
અને આ સેવા કેમ્પ આપણે ક્યાં સુધી ચાલવાનો?
આ કેમ જનરલી અમે ત્રણથી ચાર દિવસ ચલાવતા હોઈએ છીએ, કારણ કે જે પ્રમાણે તિથિનો ફેરફાર હોય એ પ્રમાણે યાત્રિકોની બી સંખ્યામાં ફેરફાર હોય છે.
ઓકે ઓકે
એટલે કોઈ વર્ષ ત્રણ દિવસ, કોઈ દિવસ કોઈ વર્ષ સાડા ત્રણ વર્ષ, એ રીતે જનરલી જ્યાં સુધી છે ને અહીંયાથી પબ્લિક અંબાજી તરફ પસાર ના થાય ત્યાં સુધી આ લગભગ આ કેમ્પ ચલાવવામાં આવતો હોય છે.
હમ હમ બરોબર છે. તો મા અંબે તમામ લોકોની મનોકામના પૂરી કરે તે સાથે જોરથી આપણે એકવાર બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
તો ફાઇનલી મિત્રો અત્યારે પાંચ વાગી ગયા છે અને પાંચ વાગે આપણે પહોંચી ગયા છે સતલાસણામાં. જોઈ શકો છો અહીંયા સરસ મજાનું શ્રી રાજ રાજેશ્વરી આશાપુરા ધામ ગઢવાડાનું મુખ્ય મંદિર અહીંયા આવેલું છે. તો તમે અહીંયા દર્શન કરી શકો છો અને આપણો આ વિડીયોને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. નવા વિડીયોમાં આપણે જવાના છીએ સતલાસણાથી લઈને સીધા અંબાજી વાયા દાંતા. અહીંયાથી દાંતા મિત્રો એકવીસ કિલોમીટર છે અને અંબાજી છે અંદાજિત ચાલીસ કિલોમીટર જેટલું બાકી રહ્યું છે. તો કોમેન્ટમાં જય અંબે લખી લેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. નવા એપિસોડમાં આપણે નવી સિરીઝ સાથે મળીએ છીએ. ત્યાં સુધી બોલ મારી અંબે, જય જય અંબે.